આજરોજ ડભોઈ ડેપો ખાતે અમારા 6 કર્મચારીઓ રિટાયર્ડ થયેલ છે, ત્યારે તેઓનું ફૂલે ફૂલની પાકડીથી ડભોઈ ડેપો તરફથી પટેલવાડીમાં સ્વાગત કરવામાં આવેલ છે અને તેઓ છેલ્લા ઘણા વર્ષોથી એક સનિષ્ઠ કર્મચારી તરીકે 6 કર્મચારીઓ એ ફરજ બજાવેલી છે. તેના ભાગરૂપે આ પટેલવાડી ખાતે તેઓનું સન્માનિત વિદાય સમારંભ કરવામાં આવેલ. વિદાય સમારંભની અંદર તેઓના મહેમાનો તેમજ મિત્રો મંડળો ભેગા થઈ તેઓને એક સારી ભેટ આપી અને તેઓનું સ્વાગત કરવામાં આવેલ. મિત્રો, છેલ્લા ઘણા વર્ષોથી આ સર્વિસ કર્મચારીઓ પોતાની ફરજ નિભાવી છે અને મારી દ્રષ્ટિએ તેઓ જુદા ડભોઈ ડેપો ખાતે જે પણ જેની પોસ્ટ છે એ પ્રમાણે તેઓ ફરજ નિષ્ઠાપૂર્વક નિભાવી છે, જેથી કરીને તેઓ અમારી ડભોઈ ડેપો વતી અને તમામ કર્મચારીઓ વતી હું તેઓને તેઓનું રિટાયર્ડ જીવન સુખ, સમૃદ્ધિ અને શાંતિમય રીતે એવી શુભકામનાઓ સાથે અને તેઓનું જીવન તેઓના ફેમિલી સાથે ગાળે એવી હું મારી પ્રભુ પાસે પ્રાર્થના કરું છું. જય હિન્દ, જય ભારત.